નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે ગુજરાતમાં હાલ જ SIR બે હજાર છવ્વીસ બાદ નવી ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર થઈ ગઈ છે? જો તમે વિચારતા હોવ કે મારે તો VoterID card છે જ, એટલે મારું નામ તો હશે જ, તો તમે ભૂલ કરી રહ્યા છો. આ વખતે લાખો લોકોના નામ કમી થયા છે અથવા તો બદલાયા છે. જો તમારું નામ આ યાદીમાં નહીં હોય તો તમે આગામી ચૂંટણી માટે વોટ આપી શકશો નહીં. તો આજનો આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે હું તમને તમારા મોબાઈલ પર માત્ર બે જ મિનિટમાં નામ ચેક કરવાની એકદમ સરળ રીત બતાવવાનો છું. વિડીયોને સ્કીપ ના કરતા, માહિતી ખૂબ જ ઉપયોગી અને જાણવી જરૂરી છે. તમારા બધા જ પ્રશ્નોના જવાબ આ વિડીયોમાં મળી રહેશે. આ વિડીયોમાં આજે આપણે જોઈશું ડ્રાફ્ટ વોટર લિસ્ટમાં નામ કેવી રીતે ચેક કરવું, તમારા આખા ગામની કે સોસાયટીની પીડીએફ ડાઉનલોડ કરી હોય તો કેવી રીતે કરી શકાય, જો તમારું નામ ડ્રાફ્ટ મતદાર યાદીમાં ન હોય તો શું કરવું, ડ્રાફ્ટ મતદાર યાદીમાં દર્શાવેલી વિગતમાં કોઈ તમારે ભૂલ હોય તો તેના માટે તમારે શું કરવું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લો અને એમાં સર્ચ કરવાનું છે electoral search dot E C I dot G O V dot in. તો આ ટાઈપનું એક ઇન્ટરફેસ જોવા મળે છે. અહીં તમે લેંગ્વેજ ચેન્જ કરી શકો છો. તો અહીં તમને ત્રણ ઓપ્શન જોવા મળે છે. જો તમારી પાસે ચૂંટણી કાર્ડ નંબર છે તો તમે ચૂંટણી કાર્ડ નંબર એન્ટર કરીને સર્ચ બાય ઇપિક પર ક્લિક કરશો એટલે તમે ચૂંટણી કાર્ડ નંબર એન્ટર કરીને તમારું નામ સર્ચ કરી શકશો. અને બીજું બીજો ઓપ્શન છે સર્ચ બાય ડિટેલ. તો અહીં તમારી સંપૂર્ણ ડિટેલ એન્ટર કરીને તમે તમારું નામ યાદીમાં જોઈ શકો છો. અને ત્રીજું ઓપ્શન છે મોબાઈલ દ્વારા. જો તમારી પાસે મોબાઈલ નંબર એડ કરેલો છે તો તમે મોબાઈલ નંબર એન્ટર કરીને પણ તમારું નામ યાદીમાં જોઈ શકો છો. તો સૌથી પહેલાં અહીંયા આપણે સર્ચ બાય ઇપિક પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે ચૂંટણી કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ અહીંયા રાજ્ય સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા બાજુમાં આપેલા કેપ્ચા કોડ તમારે એન્ટર કરવાનો છે અને સર્ચ પર ક્લિક કરવાનું છે. તો અહીં તમને જોવા મળશે કે ડ્રાફ્ટ યાદીમાં તમારું નામ આવેલ છે. તો અહીં તમે જોઈ શકો છો. જો તમારે વધારે માહિતી જોઈતી હોય તમારા વિશે તો અહીંયા વ્યૂ ડિટેલ પર ક્લિક કરતાની સાથે તમારી સંપૂર્ણ ડિટેલ તમને જોવા મળે છે. હવે આપણે જોઈશું કે આખા ગામની મતદાર યાદી કેવી રીતે ડાઉનલોડ કરવી કે કેવી રીતે નામ સર્ચ કરવું. તો સૌથી પહેલાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લો અને બ્રાઉઝરમાં ટાઈપ કરો C E O dot Gujarat dot G O V dot in. તો અહીં આ ટાઈપની તમને ઓફિશિયલ વેબસાઇટ જોવા મળે છે. તો અહીં તમને એક ઓપ્શન જોવા મળે છે ઈ રોલ મતદાર યાદી ક્લિક here. તો અહીં તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને એક નવા પેજ પર રીડાયરેક્ટ કરવામાં આવશે. સૌથી પહેલાં અહીં તમારે જિલ્લો પસંદ કરી લેવાનો છે. ત્યારબાદ વિધાનસભા તમારે પસંદ કરી લેવાની છે અને તમે અહીંયા ભાષા ચેન્જ કરી શકો છો. ત્યારબાદ અહીં તમારે બાજુમાં આપેલા કેપ્ચા કોડ એન્ટર કરી લેવાનો છે. ત્યારબાદ અહીં તમારે તમારું ગામનું નામ સર્ચ કરવાનું છે. ગામનું નામ સર્ચ કર્યા બાદ અહીં તમારે ટીક માર્ક સિલેક્ટ કરી લેવાનું છે.
અને ડાઉનલોડ સિલેક્ટેડ પીડીએફ પર તમારે ક્લિક કરવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો, તમારા આખા ગામની વોટર લિસ્ટ તમને જોવા મળે છે અને આમાં પણ તમે તમારું નામ સર્ચ કરી શકો છો. હવે આપણે ખાસ મુદ્દાઓની વાત કરીએ જે ખૂબ જ ઉપયોગી અને જરૂરી છે. જો તમારું નામ ડ્રાફ્ટ મતદાર યાદીમાં ન હોય તો શું કરવું? મિત્રો, જો ચેક કરતી વખતે તમારું નામ ન મળે અથવા કોઈ વિગત ખોટી હોય તો ગભરાશો નહીં. અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીનો સમય છે. નામ સુધારો કરવા માટે, સ્પેલિંગ અથવા જન્મ તારીખ સુધારો કરવા માટે ફોર્મ નંબર આઠ ભરો અને નામ દાખલ કરવા માટે ફોર્મ નંબર છ ભરીને તેની સાથે ડિક્લેરેશન રજૂ કરી તથા જરૂરી આધાર પુરાવાના દસ્તાવેજો સાથે ઓનલાઈન અને ઓફલાઈન તમે અરજી કરી શકો છો. હવે નંબર બે જોઈએ, જો ડ્રાફ્ટ મતદાર યાદીમાં દર્શાવેલી વિગતોમાં કોઈ ભૂલ હોય તો શું કરવું? તો ડિક્લેરેશન ફોર્મ નંબર આઠ ભરીને જરૂરી આધાર પુરાવા દસ્તાવેજો સાથે તમે ઓનલાઈન અને ઓફલાઈન અરજી કરી શકો છો. હવે નંબર ત્રણ, કોઈ પણ પ્રકારનો વાંધો રજૂ કરવો છે તમારે તો તમે ફોર્મ નંબર સાત ભરીને અરજી કરી શકો છો. હવે ધારો કે તમારે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અઢાર વર્ષ પૂરા થાય છે તો શું કરવું? ફોર્મ નંબર છ ભરીને તેનું નામ આખરી મતદાર યાદી એટલે કે સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ પ્રસિદ્ધ થવાની છે તેમાં તમે દાખલ કરાવી શકો છો. તો અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી તમારે કોઈ પણ વાંધા અરજી હોય તો તમે અરજી કરી શકો છો. આ વીડિયો જોયા પછી તરત જ તમારું અને તમારા પરિવારનું નામ ચેક કરી લો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપમાં વીડિયો શેર કરજો, જેથી કોઈ પણ વ્યક્તિ મતાધિકારથી વંચિત ન રહી જાય. અને આવી જ સરકારી યોજનાઓ અને ઉપયોગી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે નામ ચેક કર્યું કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂર જણાવો. મળીએ છીએ નવા આગામી વિડીયોમાં. જય હિન્દ.